સર્વે મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ. એક બેન કહેતા હતા કે આપણે બે ઠાકોરજીની સેવા કરીએ તો દોષ પડે નહીં મિત્ર. ક્યારેય ભગવાનને દોષ પડતો નથી. આપણને જેટલું એમ થાય ને કે મનમાં જે ભાવ હોય ને એ રીતે આપણે સેવા કરવાની છે. હું કેવી રીતના સેવા કરું નિયમ એ હું તમને બતાવું. સાચી વસ્તુ તો આપણે શું છે કે આપણો ભાવ ભાવ બહુ જ જરૂરી છે. અમે આવી રીતે જલ લઉં છું. જલની અંદર તુલસી દલ છે અને ગુલાબની પાંખડી છે. આપણને શ્રીમન નારાયણ શ્રીમન નારાયણ શ્રીમન નારાયણ બીજો કંઈ ન આવડે ને મિત્ર, તો આ મંત્ર બોલતા બોલતા સાચા ભાવથી આપણે કૃષ્ણને દૂધથી સ્નાન કરાવવાનું. મેં લીધું છે ગાયનું દૂધ મિત્ર. ગાયનું ના હોય તો પછી આપણે સિટીમાં રહેતા હોય તો આપણી પાસે જે અવેલેબલ હોય, અને ના હોય દૂધ તો બી કાંઈ વાંધો નહીં, જલ તો છે જ આપણી જોડે, જલથી નવડાવવાનું. શ્રીમન નારાયણ શ્રીમન નારાયણ શ્રીમન નારાયણ શ્રીમન નારાયણ. આ રીતે આપણે કૃષ્ણને જો આ ચંદનને કર્યું હોય તો આપણું જે બાળકને આપણે નવડાવીએ છીએ ને મિત્ર, એ રીતે જ આપણે એને નવડાવવાનો છે સાચા ભાવથી. અને આ જે બાલ સ્વરૂપ છે લડ્ડુ ગોપાલ, એ તો શું છે, આપણું નાનું બાળક જ છે એવું જ સમજવાનું. એટલે એ જ ભાવથી આપણે એમને નવડાવવાનો છે દૂધથી. દૂધ ના હોય તો જલ તો છે જ મિત્ર. શ્રીમન્નારાયણનો મંત્ર બોલતો જવાનું છે. અને આપણા બાળકને કેવું આપણે નવડાવીને પછી આપણે એને પોચા ટુવાલથી લૂસીએ. આપણે કૃષ્ણને પણ આવી રીતે પોચા ટુવાલથી લૂસી લેવાનો છે મિત્ર. અને બને ત્યાં સુધી પીળું વસ્ત્ર, કેસરી વસ્ત્ર આ આપણે યુઝ કરવાનું છે. તો એ કૃષ્ણને બહુ પસંદ છે. કેસરિયા વાઘા કે છે ને, એમ કેસરિયા વાઘા બહુ જ ગમે છે કૃષ્ણને, એટલે આપણે પહેરાવાના છે. એટલે કૃષ્ણને આપણે વાઘા પહેરાવીશું મિત્ર, એમને શૃંગાર કરીશું. વાત રહી દોષની મિત્રો, આપણે મને એક મળ્યું હતું કે દોષ કોઈ વાતનો મિત્ર પડતો નથી. વસ્તુ એક જ વસ્તુ છે, ભાવ આપણો સાચો હોવો જોઈએ. સાચો ભાવ હોય ને તો ભગવાન પ્રેમથી આપણને સ્વીકારી જ લે છે. એના બે આપણો સાચો પ્રેમ. તમને એમ ભાવ આવે કે મારે આ રીતના પૂજા કરવી તો તમે એવી રીતના પૂજા કરી શકો. તમને એવો ભાવ આવે કે મારે આ રીતની પૂજા કરવી તો તમે એ રીતની પૂજા કરી શકો. ભગવાન શ્યોર આપણનું સ્વીકારે જ છે મિત્ર. એટલે તમે જરાય ગભરાશો નહીં કે આપણને દોષ પડે. ના ના ના, આપણે સાચા ભાવથી પૂજા કરીએ ને એ જ મહત્ત્વનું છે મિત્રો. પ્લસ આપણે એક વસ્તુ જોવાની, નિયમ રાખવાનો. ભલે તમે ખાલી હાથ જોડીને પગે લાગો અથવા તમે એ કૃષ્ણને પ્રણામ કરો, સેવા કરો, નિયમ નિયમની જે તાકાત છે ને મિત્ર, એ એક તપની અંદર જે તાકાત છે ને એ નિયમની તાકાત છે. હવે શૃંગાર કરીને તમને બતાવું છું કે કૃષ્ણ કેવો લાગે છે મારો.
લાડ લડાવો લાલાને લાડ લડાવો,
લાડ લડાવો લાલાને લાડ લડાવો,
લાડ લડાવો લાલાને લાડ લડાવો,
લાડ લડાવો લાલાને લાડ લડાવો.
નાની મોટી ગોપી મળી મંગળ ગાવો રે, નાની મોટી ગોપી મળી મંગળ ગાવો રે, લાલાને લાડ લડાવો,
લાડ લડાવો લાલાને લાડ લડાવો,
લાડ લડાવો લાલાને લાડ લડાવો. વાકડિયા વાડ ઓડી આંજણિયા જો,
વાકડિયા વાડ ઓડી આંજણિયા જો,
ગાલે ટપકું કરીને વારી વારી જાજો,
ગાલે ટપકું કરીને વારી વારી જાજો.
નાનકડો માથે મોર પીછ લગાવો, ઓ નાનકડો માથે મોર પીછ લગાવો, લાલાને લાડ લડાવો,
લાડ લડાવો લાલાને લાડ લડાવો,
લાડ લડાવો લાલાને લાડ લડાવો. પીળું જબલું પહેરાવી કંદોરો બાંધો,
પીળું જબલું પહેરાવી કંદોરો બાંધો,
પડે નહીં જોજો મારા વાલાને વાંધો,
પડે નહીં જોજો મારા વાલાને વાંધો.
રોઈ પડે તો તાલી પાડી રીજાવો, ઓ રોઈ પડે તો તાલી પાડી રીજાવો, લાલાને લાડ લડાવો,
લાડ લડાવો લાલાને લાડ લડાવો,
લાડ લડાવો લાલાને લાડ લડાવો.
મિત્રો, આપણે ઠાકોરજીના શૃંગાર થઈ ગયા, સ્નાન થઈ ગયું. હવે આપણા બાલ સ્વરૂપ છે એટલે આપણે એના અનાજ નથી ધરાવી શકાતું. નાનું બાળક હોય અનાજ ન ખાય ને, એટલે એમની માટે આપણે ફ્રૂટ ધરાવ્યું છે. કેળા છે, મિશ્રી, પછી આપણે સંતરા છે, ચીકુ છે અને જારીજી મિત્રો અવશ્ય ભરવાની. આ જારીજીનું જલ છે, આની અંદર એટલી તાકાત છે કે તમે બધાને અંદર ઘરના જેટલા સભ્ય હોય એ ચમચે ચમચે પીવો. ના કોઈને કોઈ ઘરે હાજર હોય ના હોય છે, તમે માટલામાં રેડી દો. આ પ્રસાદ છે. સાચું માંદું માણસ હોય ને તો એ કમ્પ્લીટ થઈ જાય, એટલી તાકાત આ જારીજીની અંદર છે. અને પ્રસાદ એટલે મૂકવામાં આવે છે, ભગવાન નથી ખાતા પણ એની દ્રષ્ટિ પડે છે ને આ પ્રસાદ ખાવ ને આપણું મન પવિત્ર થાય છે. મિત્રો, આ કલયુગની અંદર આ બહુ જરૂરી છે. આપણા બાળકોને ખાસ આ પૂજા કરવાની. આપણે જે બી દેવી દેવતા ભગવાનને જેને બી માનતા હોય, અમે વૈષ્ણવ છીએ એટલે અમે ઠાકોરજીને માનીએ. આ દ્વારા એક સંદેશો પહોંચાડવા માગું છું આજની નવી પેઢીને. આપણી ઘરની અંદર નાના બાળકો હોય તો અવશ્ય આવી પૂજા કરો, પ્રાર્થના કરો. હવાના પછી આપણે આરતી કરીશું, કેમ કે પછી હું આરતીને બધું બતાવીશ તો વિડીયો બહુ લાંબો થઈ જશે મિત્ર. અને અવનવા આપણે આવી રીતે વિદ્યા મૂકતા રહીશું, સત્સંગના બી, આપણે સિંગિંગના બી, જે બી આપણને તમે જે કહેશો. આ એક બેનની માંગ હતી એટલે મેં આવી રીતના આ વિડીયો બનાવ્યો છે. બધું સાચું, ખૂબ આગળ વધો. પ્લસ સત્સંગ જરૂરી છે, ધાર્મિકતા જરૂરી છે મિત્રો. આના સિવાય તો બધું ખોટું જ છે. એટલે વિડીયો શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. ગમે તો બધાને કહેજો, ના ગમે તો મને અવશ્ય કહેજો મિત્રો. અને સર્વ વૈષ્ણવને મારા જય Shri Krishna. Share like subscribe જરૂર કરજો મિત્રો.